નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય ગુજરાતીનું પ્રકરણ 13 પરોપકારી મનુષ્યો ભણીશું. તો બાળ દોસ્તો, આ એક હાસ્ય નિબંધ છે જેના લેખક છે રમણભાઈ નીલકંઠ. તો સૌપ્રથમ આપણે તેમનો પરિચય મેળવીએ. તો રમણભાઈ મહિપતરામ નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેમણે નવલકથા, નિબંધ, વાર્તા, કાવ્ય જેવા સ્વરૂપોમાં લેખન કર્યું છે. ભદ્રમ ભદ્ર તેમની હાસ્ય નવલકથા છે. રાઈનો પર્વત તેમનું પ્રશિષ્ટ નાટક છે. હવે આપણે આ થોડો પાઠનો પરિચય મેળવીએ. તો આ હાસ્ય નિબંધમાં કહેવાતા પરોપકારી મનુષ્યો પર લેખકે ખૂબ જ સરળ ભાષામાં કટાક્ષ કરીને હાસ્ય નિષ્પન્ન કર્યું છે. લેખકને આંખે આંજણી થાય છે ત્યારે જુદા જુદા માણસો જુદા જુદા ઈલાજો સૂચવે છે, જેનું પરિણામ કેવું આવે છે તે તો આ નિબંધ વાંચવાથી જ જાણવા મળશે. હવે આપણે આ પાઠ ભણીશું. તો લેખક કહે છે કે મને એકવાર આંજણી થઈ હતી. 2-3 દિવસ મેં કાંઈ ઈલાજ કર્યો નહીં. બાળ દોસ્તો, તમને આંજણી થઈ છે? આંજણી આંખના ઉપર જે હોય પોપચા કે પોપચાના નીચે ફોડલી થતી હોય છે, એને કહેવાય આંજણી. તો મેં 2-3 દિવસ કંઈ ઈલાજ કર્યો નહીં, એમ જાણ્યું કે મટી જશે, એમાં શું ભારે દરદ છે. પરંતુ આંજણીએ બહુ પીડા કરવા માંડી એટલે અમારા ઘરના ડાક્ટર પાસે ગયો. તેમણે કહ્યું, એના ઉપર કંઈ લગાડવાની જરૂર નથી, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ, બહુ પીડા થાય તો શેક કરજો. હું ઘરે આવ્યો ત્યારે અમારા કુટુંબના એક મિત્ર મને મળવા આવેલા હતા. તેમણે પૂછ્યું, ભાઈ ક્યાં જઈ આવ્યા, આ આંખે શું થયું છે? મેં ઉત્તર દીધો, આંજણી થઈ છે માટે ડાક્ટર પાસે ગયો હતો, પણ ડાક્ટર કહે છે એને છેડશો નહીં, એની કાંઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશું. આટલું સાંભળતા અમારા એ મિત્ર ક્રોધે ભરાઈ ગયા. ડાક્ટરે આજે દવા ના આપી, વળી કહે છે કે એની કોઈ દવા જ નથી, ત્યારે એમના ભણતરમાં શું પૂળો મૂકવાનો છે? કહે છે કે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશું. તમે પણ ભલા માણસ છો, એક કોડીનું ખર્ચ નથી, તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે. મેં કહ્યું, બહુ સારું. નોકર પાસે દાળ ઘસાવીને ચોપડી. સાંજના બજારમાં કંઈ લેવા ગયો તો દુકાનદાર કહે, સાહેબ આપને આંજણી થઈ છે તો જવ ઘસીને કોઈ ચોપડતા નથી, મફતની દવા છે. ઘેર અમારા ઘરનો જૂનો મુનિમ આવેલો. આંજણીની હકીકત જાણીને તે કહે, બધી વાત જવા દઈ કેસર ગોરીને ચોપડો. મારા બનેવીને, મારા ભાણેજને અને મારા ફુવાને થઈ હતી ત્યારે અમે તો એ જ ઈલાજ કર્યો હતો. રામબાણ ઉપાય છે, ઘડીકમાં જ મટી જશે. કેસર મગાવીને મેં લગાડ્યું. બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો. તે કહે, સાહેબ બીજું બધું ફાવે તેમ લગાડ્યા કરતાં સિંદૂર મંગાવી દાબી દો તો તરત જ આંજણી બેસી જશે. સિંદૂર પણ મેં દબાવ્યું.
બીજે દિવસે મારા ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજી કોઈ કામસર આવ્યા. તેમણે કહ્યું, જી ઇસમેં ક્યા બાત હૈ, 8 દિન એક છોટા કટોરા ભંગ પિયા કરો, દેખ લેના ઇસકે આગે ડોક્ટરો કી દવાઈયા ભી ક્યા ચીજ હૈ. પરંતુ હું ભાંગ કે બીજો કોઈ કેફી પદાર્થ પીતો ન હોવાથી મેં એ સલાહનો અમલ કર્યો નહીં. જે બીજા બધાએ કીધું કે આ લગાવો, તે લગાવો, જવ લગાવો કે બધું કેસર લગાવો, સિંદૂર લગાવો, તો બધું લગાવ્યું, પણ આ ભાંગ પીવાનું કીધું એ મેં ના પીધું. તો મેં ચંદન લગાડ્યું, સોરી, સલાહનો અમલ કર્યો નહીં. મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા હતા. તે કહે, ભાઈ આ ચંદન લગાડી જો. મેં ચંદન લગાડ્યું. જમતી વખતે રસોઈયો કહે, સૂંઠ ચોપડો. મેં સૂંઠ પણ ચોપડી. ખેપ લઈને ધોબી આવ્યો. તે કહે, લવિંગ ઘસીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી જ નહીં રહે. લવિંગ પણ લગાડ્યું. કેમ કે આંજણીના વધતા જતા દુઃખથી હું કંટાળી ગયો હતો અને કાંઈ કરતે આરામ થાય છે એમ વિચારી આ પરદુઃખભંજક મનુષ્યોની સલાહો એક પછી એક જોતો હતો. હું ઓટલે ઊભો હતો તેવામાં ગોળ વેચનાર વેપારી આવ્યો. તેણે કહ્યું, શેઠજી, અમારો લોક તો આવી આંજણી થઈ હોય તો એના ઉપર ગોળનો ચપકો દઈ દે છે. શરીરના પાના ઉપર ગોળ મૂકી તેને તપાવી લગાવી દો. ગરીબ માણસનો ઉપાય છે. અમે ડાક્ટરના પૈસા ભરીએ તો મરી જઈએ. ગોળનો ચપકો તો શેક જેવો જ માની તરત લગાવી દીધો. પરિણામમાં દર્દ વધ્યું. ગરમ ગરમ ગોળ હોય અને ગરમ કરીને પાછું લગાવીએ તો શું થાય? બળે. તો શું થયું એમને? ઉસથી મતલબ કે જે પીડા હતી તે વધી ગઈ એમ. સાંજે અમારા ગોર કહે, ગોળ એકલો ગરમ, માટે એલચીને ઘીમાં ઘસી ચોપડો. ઘીમાં સર્વગુણ રહેલા છે. હું તો જુલાબ લેવો હોય ત્યારે પણ દિવેલ પીવાને બદલે ઘી જ પીવું છું. એલચીને ઘી લગાવતો હતો તેવામાં મારા એક પારસી દોસ્તાર આવી ચડ્યા. તે કહે, અરે અરે મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને ઘી ગોળ કો ખવારો છો? એક કાંદો કાપી તેનો રસ લગાવી દો, ના મટે તો મને 4 તમાચા મારજો. જેમ તેમ કરી કાંદાની દુર્ગંધ વેઠીને મેં રસ પણ લગાડ્યો. હવે તો આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ નહોતું. દવાઓના પડ ઉપરા ઉપરી આવી ગયા. આવી આંખની બાજુ ઉપર એક નાની ડુંગરી બની રહી હતી. વેદના વધવાને લીધે હું પથારીમાં પડ્યો પડ્યો તરફડિયા મારવા લાગ્યો તથા હવે કોઈ પૂછે તો કાંઈ કહેવું નહીં તથા નવો ઉપાય અજમાવો નહીં એ મેં નક્કી કર્યો. એટલામાં મને ઠીક નથી જાણી મારા એક વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા. તે કહે, ભાઈ, તમે અંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં. હું તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લઉં. જો બદામ હોય તો થોડી નાખું, નહીં તો ઘી ખાંડ ને લોટ તો ગરમમાં હોય જ. તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખમ થાય તો પણ મારો તો એ એક જ ઈલાજ છે.
ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતા એ ઉપાય અજમાવવાની વાત મારા મનમાં ઉતરી. વળી શીરાનો સ્વાદ પણ કોને ન ગમે? માટે બીજા ઉપાય કરતાં ઘણી વધારે ખુશીથી ફોઈનો ઉપાય શરૂ કર્યો અને 2-3 દિવસ ચાલુ રાખ્યો, પણ આંજણી તો કશાને ગોઠે નહીં. અંતે પાછો દાક્તરને ઘેર ગયો. તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો અને અંદરથી આંજણી નીકળી એટલે એના ઉપર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જતાની સાથે જ આરામ લાગવા માંડ્યો. મારા જે જે હિતેચ્છુઓએ મારી દયા ખાઈને મારા દુઃખનો ભાર ઓછો કરવા કાળજી રાખી હતી તેમનો જાહેરમાં આભાર માનવાની આ તક લઉં છું. તો બાળ દોસ્તો, હવે આપણે આ હાસ્ય નિબંધને અંતે જે શબ્દાર્થ છે એના અર્થ જોઈશું. તો જવ એક પ્રકારનું અનાજ. મુનિમ એટલે પેઢીનો મુખ્ય ગુમાસ્તો, મુખ્ય કારકુન. કેસર તો એક વનસ્પતિ છે, તેના ફૂલની અંદર વચ્ચે ઉગતો સુગંધીદાર તાંતણો એને કહેવાય કેસર. સિંદૂર એટલે પારો, સીસુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો. કટોરો એટલે વાડકો. ભંગ એટલે ભાંગ. ખેપ એટલે ધોબીને ધોવા આપેલા કપડાની ગોસડી. પરદુઃખ ભંજક એટલે બીજાના દુઃખનો નાશ કરનાર. ચપકો એટલે ડામ. કાંદો એટલે ડુંગળી. સળેખમ એટલે શરદી. હિતેચ્છુ એટલે ભલું ઈચ્છનાર અને છેડવું એટલે અટકચાળો કરવું. હવે મિત્રો, રૂઢિપ્રયોગના અર્થ જોઈએ તો પૂળો મૂકવો એટલે સળગાવી મૂકવું, નાશ કરવો. હવે શબ્દ સમૂહ માટેના એક શબ્દ જોઈશું. તો શરીર ઉપરની વાટકાપની ક્રિયા કરવી એને કહેવાય નસ્તર. સોરી, શરીર ઉપરની વાટકાપની ક્રિયા કરવી એને કહેવાય નસ્તર. પાંપણના મૂળ આગળ થતી ફોલ્લી એને કહેવાય આંજણી. અને કદી નિષ્ફળ ન જાય તેવું એટલે રામબાણ. હવે પાઠને આધારે અહીં વાતચીત દ્વારા પ્રશ્નોના જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન છે કે તમે સૌથી વધુ ક્યારે હસેલા, કેમ? તો હું મારા પિતા સાથે હાસ્ય કવિતાના એક કાર્યક્રમમાં ગયો હતો. તેમાં આવેલા કવિઓએ એટલી સુંદર હાસ્યસભર કવિતાઓ સંભળાવી હતી કે હું હસી હસીને બેવડો વળી ગયો હતો. પ્રશ્ન 2, તમને આંજણી થયેલી છે? એને મટાડવા શું ઉપાય કરેલો? તો હા, મને આંજણી થયેલી છે. મને આંજણી થઈ ત્યારે મને મારા પપ્પા ડૉક્ટર પાસે લઈ ગયા હતા. તેમણે મને આંખમાં નાખવાના ટીપાં અને દુખાવો ન થાય તે માટે પીવાની એક દવા આપી હતી. તેનાથી મને દુખાવામાં રાહત થઈ હતી અને ટીપાં નાખવાથી 4-5 દિવસમાં આંજણી સુકાઈ ગઈ હતી. પ્રશ્ન 3, ઇન્જેક્શન લેતી વખતે કેવું થાય છે? તો ઇન્જેક્શન લેતી વખતે મચ્છર કરડે તેવો તીણો દુખાવો થાય છે. થોડીવાર પછી રાહત થઈ જાય છે. પ્રશ્ન 4, ડોશીમાનું વૈદું એટલે શું? તો ડોશીમાનું વૈદું એટલે ઘરગથ્થુ ઉપચાર. ઘરમાં રહેલી સામગ્રીથી કરવામાં આવતા ઉપચારને ડોશીમાનું વૈદું કહે છે. કારણ કે આપણા ઘરમાં રહેતા વડીલો આપણને થતી નાની નાની બીમારીઓમાં ઘરમાં રહેલા હળદર, મેથી, તુલસી, ગોળ, ડુંગળી, લવિંગ, તજ વગેરે દ્વારા ઈલાજ કરવાનું કહે છે અને મોટાભાગે તેનાથી આપણને દવા લીધા સિવાય પણ રાહત થઈ જાય છે.
પ્રશ્ન 5, ચંદનના ગુણ કોણ જોવે છે કહો. તો ચંદનના ગુણ ચંદન વાપરનાર જાણે છે. ચંદન ઔષધ છે, સૌંદર્ય વધારનાર છે. ચામડીના દર્દોને મટાડવા ચંદન જેવું એકેય ઔષધ નથી. પિત્તશામક છે, હૃદય માટે હિતકર છે અને દુર્ગંધનો નાશ કરે છે. પ્રશ્ન 6, તમે કઈ કઈ બાબતમાં બીજાઓની સલાહ લો છો? તો અભ્યાસ અંગે કોઈ સમસ્યા હોય ત્યારે મારા શિક્ષકોની, રમત અંગે કોઈ શંકા હોય ત્યારે મારા મિત્રોની અને બાકીની બાબતોમાં જરૂર જણાય ત્યાં મારા પરિવારના વડીલોની સલાહ લઉં છું. આગળ જોઈશું. પ્રશ્ન 2, પાઠના આધારે જોડો. તો સલાહ અને સલાહકાર, તો કોને શી સલાહ આપી અને શી સલાહ કોણ સી આપી સલાહ એ આપણે જોડીશું. તો ડૉક્ટર, તો ડૉક્ટરે શું સલાહ આપી કે પાકે ત્યારે નસ્તર મૂકવાની, બરાબર? એટલે આવશે ઘ. એક નંબરને ઘ જોડી જોડીશું, બરાબર? પછી કુટુંબી મિત્ર, તો કુટુંબી મિત્રએ શું સલાહ આપી કે તુવેરની દાળ ઘસીને ચોપડવાની, બરાબર? તો 6. પછી મુનિમ, તો મુનિમ જે સલાહ આપી કેસર ગોળીને ચોપડવાની, એટલે ઘ. પછી કેશવ, તો કેશવે શું સલાહ આપી? સિંદૂર દબાવી દેવું, એટલે કે જ. પછી માસી, તો માસીએ શી સલાહ આપી? ચંદન લગાડવાની, તો આવશે ક. રસોઈયો, તો રસોઈએ શી સલાહ આપી? સૂંઠ ચોપડવાની, તો આવશે ખ. પછી પારસી, તો પારસીએ શી સલાહ આપી? કાંદાનો રસ લગાડવાની, તો ચ. અને ફોઈ, ફોઈએ શું સલાહ આપી? શીરો ખાવાની, તો આવશે જ. બરાબર? આ રીતે તમારે જોડકા જોડવાના છે. આગળ જોઈશું. પ્રશ્ન 3, સ્ત્રીલિંગ કરવાથી કદસૂચક, વહાલ સૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો. તો જુઓ, ડુંગર તો ડુંગળી, પછી ચૂંટલો તો ચૂંટલી, ગોટલો તો ગોટલી. એવી રીતે આપણે કીધું કે ટેકરો તો ટેકરી, બચુડો તો બચુડી, નમણો તો નમણી, નાનકો તો નાનકી, ફોડલો તો ફોડલી અને કોડીલો તો કોડીલી. આગળ જોઈએ. પ્રશ્ન 4, આપેલા શબ્દો પરથી રમૂજી વાક્ય બનાવો અને હસો. તો શબ્દ છે મચ્છર અને મગર. તો વાક્ય છે કે મચ્છર મગરને કરડવા ગયો, લોહી તો ના મળ્યું પણ ચાંચ તૂટી ગઈ. એ રીતે શબ્દ આપેલો છે મરચું અને ખાંડ. તો એના ઉપરથી આપણે વાક્ય રમૂજી બનાવીએ કે બહાદુરી બતાવવા નીરવ આખું લીલું મરચું ખાઈ ગયો, પણ પછી જીભમાં બળતરા શાંત કરવા ખાંડનો ડબ્બો શોધવા લાગ્યો. ત્રીજા શબ્દ છે હાથી અને રિક્ષા. તો વાક્ય બનાવે કે રસ્તાની પડખે ઊભેલી રિક્ષાને હાથીનું પાસું અડતા રિક્ષા પલટી ગઈ. આગળ જોઈશું. પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, પરોપકાર એટલે શું? તો પરોપકાર એટલે બદલામાં કશું મેળવવાની આશા વગર કરેલો ઉપકાર. પરોપકાર એ વર્તણૂકનો એક પ્રકાર છે. એ મુજબ વ્યક્તિ અન્યની સંભાળ અને સુખાકારીને લગતા કાર્યો કરે છે.
પ્રશ્ન 2, લેખકને આંજણી થતાં દાક્તરે શી સલાહ આપી હતી? તો લેખકને આંજણી થતાં દાક્તરે તેમને સલાહ આપી કે એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી, આંજણી પાકે એટલે મારી પાસે આવજો, હું તેને નસ્તરથી ફોડી નાખીશ. જો આંજણીને કારણે બહુ પીડા થાય તો શેક કરજો. પ્રશ્ન 3, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? તો પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ 8 દિવસ સુધી નાની વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપેલી એ મને સૌથી વધુ હસવા જેવી લાગી. પ્રશ્ન 4, એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના શા હાલ થયા? તો એક પછી એક બધાની સલાહનો અમલ કરવાના કારણે આંજણી પર દવાઓનો પડ ઉપરા ઉપરી કરવાથી આંખની બાજુ પર એક નાની ડુંગળી બની રહી હતી. પ્રશ્ન 5, ઊંટવૈદ શબ્દનો અર્થ જાણીને લખો. તો ઊંટવૈદ એટલે ઊંટવૈદ કે જે માણસની દવા કરવાને લાયક ન હોય એવો લેભાગુ વૈદ. આથી ઊંટવૈદું એટલે પરિણામ શું આવશે તે વિચાર્યા વગર કરવામાં આવતો દર્દીનો ઉપચાર. પ્રશ્ન 6, આંજણી મટાડવા લેખકના પ્રયાસોની સફર વર્ણવો. તો આંજણી થતાં લેખકે તે 2-4 દિવસમાં મટી જશે એમ માનીને કશો ઈલાજ ન કર્યો. દુખાવો વધારે થયો, ડાક્ટર પાસે ગયા. ડાક્ટરે એના પર કશું ન લગાડવા કહ્યું ને નસ્તરથી ફોડી નાખવા કહ્યું. બહુ પીડા થાય તો શેક કરવા કહ્યું. ઘેર આવી અન્યના સલાહ સૂચનો પ્રમાણે થોડા નુકસા કર્યા. કુટુંબના મિત્રએ તુવેરની દાળ ઘસીને ચોપડવા કહ્યું. બજારમાં જતા દુકાનદારે જવ ઘસીને ચોપડવાનું કહ્યું. ઘરના જૂના મુનિમે કેસર ગોળીને ચોપડવાની સલાહ આપી. હજામત કરવા આવનાર કેશવે આંજણી પર સિંદૂર દબાવવાનું કહ્યું. શેઠની મિલના ભૈયાજી તેમને 8 દિવસ સુધી નાની વાટકી ભાંગ પીવાનું કહે છે. લેખકના વૃદ્ધ માસી ચંદન લગાડવાનું કહે છે. રસોઈયો સૂંઠ ચોપડવાનું કહે છે. ધોબી લવિંગને ઘસીને ચોપડવાનું કહે છે. ગોળનો વેપારી ગોળને છરી ઉપર મૂકી ગરમ કરી લગાવવાનું કહે છે. તેમના ઘોર ઘીમાં એલચી ઘસીને ચોપડવાનું કહે છે. પારસી દોસ્તાર કાંદાનો રસ લગાવવાનું કહે છે. 2 દિવસ સુધી પરિચિતોએ બતાવેલા ઉપચાર કરવાથી લેખકની આંખની બાજુમાં દવાઓનો પડ ઉપરા ઉપરી આવવાથી એક નાની ડુંગળી બની રહી. વળી પાછું ફોઈએ બધા ઉપાયો છોડી શીરો ખાવાનું કહ્યું. એ ઉપાય ઠીક લાગતા શીરો એ ખાધો અને અંતે ડૉક્ટર પાસે ગયા. દાક્તરે ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી અંદરથી આંજણી કાઢી, તેના ઉપર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જવાથી લેખકને આરામ લાગવા માંડ્યો. આગળ જોઈશું.
પ્રશ્ન 6, દરેક વાક્યમાં એક બે શબ્દ ભૂલ ભરેલા છે, તે શબ્દો શોધો, તેના પર છેકો મારી યોગ્ય શબ્દ લખો. તો પહેલાં આપણે ફકરો વાંચીએ અને પછી લખીશું. તો રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી અને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવ્યો હતો. મને વાંદરા ટોપી નથી ગમતું, પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવું હતી. તો આપણે શબ્દો પર ચેકો મારીશું અને લખતા જઈશું. તો રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી, મને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી. તો આવ્યો હતો એના પર ચેકડો મારવાનો છે, બરાબર. મને વાંદરા ટોપી ભેગું છે તો આપણે અલગ પાડીશું. નથી ગમતી, તો ગમતું ઉપર ચેક મારશું, પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવી હતી. તો આવું હતું એના પર ચેકડો મારીશું, બરાબર. આગળ જોઈશું. પ્રશ્ન 7, ઉદાહરણ વાંચો અને તે મુજબ વાક્યો બનાવીને લખો. તો ઉદાહરણ છે કે આંખો રડી, તો વાક્ય બનાવ્યું છે કે જુઓ તો ખરા, રડી રડીને મારી આંખો ડુંગળી જેવી થઈ ગઈ છે. તો એ રીતે શબ્દ છે ચોપડી અને વાંચી, તો વાક્ય બનાવીએ કે જુઓ તો ખરા, વાંચી વાંચીને મારી ચોપડી ઘસાઈ ગઈ છે. બીજો શબ્દ નોટ અને લખી, તો વાક્ય બનાવ્યું છે કે જુઓ તો ખરા, લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે. 3 પગ અને ચાલી, તો જુઓ તો ખરા, ચાલી ચાલીને મારા પગે ગોટલા જામી ગયા છે. 4 કાન અને સાંભળી, તો વાક્ય બનશે કે જુઓ તો ખરા, સાંભળી સાંભળીને મારા કાન થાકી ગયા છે. અને 5 ખુરશી અને બેસી, તો જુઓ તો ખરા, ખુરશી પર બેસી બેસીને કંટાળો આવી ગયો. આગળ જોઈશું. પ્રશ્ન 8, કૌંસમાં આપેલા શબ્દને યોગ્ય સ્વરૂપ આપી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો પ્રથમ વાક્ય છે કે પરેશ શાળામાં જઈને કહી આવ્યો કે હું આજે આવવાનો નથી. તો જવું શું લખ્યું છે? જઈને આવ્યો. એવી રીતે બીજો વાક્ય છે કે આદિત્યએ કહ્યું કે હું ખાલી જગ્યા તરત જ તમારું કામ કરી દઈશ. તો આવવું, તો આવશે કે આવીને. આદિત્યએ કહ્યું કે હું આવીને તરત જ તમારું કામ કરી દઈશ. એટલે ત્રીજું વાક્ય છે કે અજય ભજન ખાલી જગ્યા જ ઓફિસે જાય છે. તો ગાવું, તો ગાઈને, કે અજય ભજન ગાઈને જ ઓફિસે જાય છે. ચોથું વાક્ય, રોશન તેના માતા પિતાનું નામ રોશન ખાલી જગ્યા રહેશે, તો કરતો રહેશે. 5, સિદ્ધાર્થ ઘર ખાલી જગ્યા ચાલ્યો ગયો. તો છોડવું આવશે છોડીને, કે સિદ્ધાર્થ ઘર છોડીને ચાલ્યો ગયો. આગળ જોઈશું.
પ્રશ્ન 9, નીચેના શબ્દોમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. તો પ્રથમ શબ્દ છે કે આજે તો ઉત્તરાયણ. તો ભાવ પ્રગટ થતો એવું આપણે વાક્ય બનાવીશું કે આજે તો ઉત્તરાયણ, પતંગ ચગાવવાની મજા આવશે. તો આમાં આનંદનો ભાવ થાય છે પણ શબ્દ આવ્યો નથી, બરાબર. એવી રીતે બીજો શબ્દ છે દુઃખ. તો આપણે વાક્ય બનાવીશું કે કરણ બોર્ડની પરીક્ષામાં નાપાસ થતાં તેના શોકનો પાર ન રહ્યો. ત્રીજો શબ્દ નવાઈ. તો વાક્ય બનશે કે સૌથી નબળી ગણાતી નૈષધની ટીમ જીતતા સૌને આશ્ચર્ય થયું. 4 ગુસ્સો. તો પ્રિય એવી ફૂલદાની નોકરે તોડી નાખતા શેઠને ક્રોધ આવ્યો. પાંચમો શબ્દ દયા. તો વાક્ય બનશે કે કોઈ પણ વ્યક્તિને તકલીફમાં જોવું ત્યારે મારામાં કરુણા જાગે છે. આગળ જોઈશું પ્રશ્ન 10, લીટી કરેલા શબ્દો આડાઅવળા મુકાઈ ગયા છે, તેમને યોગ્ય વાક્યમાં ગોઠવો. તો પ્રથમ વાક્ય છે કે ચંદુ ચરચરાટ હસે છે. તો આપણે આડાઅવળા મુકાઈ ગયા શબ્દને લખીશું કે ચંદુ ખડખડાટ હસે છે. બીજો વાક્ય છે કે પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ખડખડાટ થયો. તો શું આવશે કે પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ચરચરાટ થયો. ત્રીજું વાક્ય, શનિવારે સવારે પણ મનુ ધબધબાટ ઊંઘતો હતો. તો ધબધબાટની જગ્યાએ શું આવશે કે ઘસઘસાટ, કે શનિવારે સવારે પણ મનુ ઘસઘસાટ ઊંઘતો હતો. ચોથું વાક્ય, માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશી અને ઘસઘસાટ થયો. તો આમાં આવશે કે મધમધાટ થયો, કે માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં આવી અને મધમધાટ થયો. પાંચમું વાક્ય, હાથીભાઈ આવે એટલે મધમધાટ તો થાય જ. તો વાક્ય બનશે કે હાથીભાઈ આવે એટલે ધબધબાટ તો થાય જ. પ્રશ્ન 11 જોઈએ. તો શું થાય? વિચારો, લખતા જાઓ ને હસતા જાઓ. તો છે કે માણસોને પૂંછડી ઉગે તો માણસોને પૂંછડી ઉગે તો તેનામાં તેના પૂર્વજો અર્થાત વાનરોના ગુણ આવી શકે. તે કૂદાકૂદ કરતો થઈ શકે. પૂંછડી ઉગવાથી તે આજે જે વસ્ત્રો પહેરી રહ્યો છે તેમાં તેને થોડો ફેરફાર કરીને પૂંછડી માટે અલગથી વ્યવસ્થા કરવી પડે. માણસ વર્તમાનમાં જે પ્રમાણેની જીવનશૈલીથી ટેવાયેલો છે તેમાં તેના દરેક કાર્યમાં પૂંછડી અડચણરૂપ થાય. જેમ કે તે પીઠના સહારે સીધો સૂઈ ન શકે. આમ પૂંછડી ઉગવાથી માણસ ફરીથી તેના પૂર્વજો જેવું જીવન જીવતો થઈ જાય. પ્રશ્ન 12, વાંચો અને હસો. તો દીકરો કહે, પપ્પા હું ટીવી જોઉં? કંજૂસે કહ્યું, જો, પણ ચાલુ ન કરતો. બીજો જોક છે, પિન્ટુ શાળામાં એક કાળો અને એક સફેદ બૂટ પહેરીને આવ્યો. શિક્ષકે કહ્યું, જા ઘરે જઈ બૂટ બદલી આવ. પિન્ટુ કહે, કોઈ ફાયદો નથી. શિક્ષકે કહ્યું, કેમ? પિન્ટુએ કહ્યું, ઘરે પણ એક કાળો અને એક સફેદ જ છે. ત્રીજો જોક છે, શિક્ષકે કહ્યું, આજે આપણે ચંદ્ર વિશે વાત કરી, કાલે સૂર્ય પર જઈશું. અબલુ કહે, સર, મારી મમ્મીને સાથે લાવી શકું? શિક્ષકે કહ્યું, કેમ? એમાં મમ્મીને આવવાની શી જરૂર છે? અબલુ કહે, એટલે દૂર તો એ મને એકલો જવા નહીં દે. બરાબર? તો મિત્રો, અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.